ખેડા જિલ્લાના સેવાલિયા ચેકપોસ્ટ ઉપરથી પિસ્તોલ, જીવતા કારતૂસ સાથે 3 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. ખેડા જિલ્લાના સેવાલિયા ગામ આગળ ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન ટ્રાવેલ્સ લક્ઝરીમાંથી 2 દેશી પિસ્તોલ, એક તમંચો અને 9 જીવતા કારતૂસ સાથે 3 આરોપી પકડાયા છે, જેઓ કુશીથી જામનગર જતી લક્ઝરી બસનું ચેકિંગ કરતા પકડાયા હતા. ઝડપાયેલા આરોપી ભાવનગર જિલ્લાના રહેવાસી હોવાનું જણાયું છે, જે આર્મ્સ એક્ટ, મર્ડર, લૂંટના ગુનામાં સંડોવાયેલા હોવાનું ખેડા જિલ્લાના એસપી રાજેશ ગઠિયા સાહેબે જણાવ્યું હતું. હથિયાર ક્યાંથી લાવવામાં આવ્યા છે ને ક્યાં લઈ જવામાં આવ્યા છે, કેમ લઈ જાય છે, તેની તપાસ ચાલુ છે.
સેવાલિયા જે મહારાજના મુવાડા ચેકપોસ્ટ છે ત્યાં આપણે 24/7 ચેકિંગ રાખીએ છીએ અને ખાસ કરીને ચૂંટણીલક્ષી એમાં ખાસ કોન્સન્ટ્રેશન કરેલું છે. આજે રાત્રે મધ્યપ્રદેશથી એક ટ્રાવેલ્સ પ્રાઇવેટ બસ જે છે એ ભાવનગર જઈ રહી હતી અને થાણા અધિકારી અને એમનો સ્ટાફ ચેકિંગમાં હતા. આ દરમિયાન લોકોને ચેકિંગ કરતા 3 શંકાસ્પદ લોકો મળી આવેલા અને એમને વિગતવાર ચેક કરતા ત્રણેય પાસેથી વેપન મળેલા, બે પાસેથી પિસ્ટલ અને એક પાસેથી દેશી તમંચો અને 9 જેટલા કાર્ટ્રીજ મળી આવેલા. ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરી વિગતે એમની પૂછપરછ કરતા આજે ત્રણેય આરોપીઓ છે મજબૂતસિંહ, નરેશભાઈ અને દિલીપભાઈ, ત્રણેયનો ભાવનગર જિલ્લા ખાતે ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને એમાં ગંભીર ગુનાઓ પણ છે. અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં જોઈએ તો murder, 307, arms act, prohibition, rioting એવા અલગ અલગ ગંભીર ગુનાઓ અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. હાલમાં એમની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુ છે અને મૂળ આ વેપન જ્યાંથી લાવ્યા હતા એમનું પણ આરોપીમાં નામ ખોલેલ છે અને વેપન લઈ જવાનો હેતુ શું હતો એ બાબતે ખાસ તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ નાસ્તા ફરતા આરોપી હતા કે કેમ?
એ હાલ અમે ભાવનગર પોલીસના સંપર્કમાં છીએ અને ટેકનિકલ રીતે જે માહિતી મળે એ જે ઓનલાઈન જે માહિતી મેળવેલી છે એમાં તો એ લોકોની ધરપકડ થઈ અને જામીન થયેલા છે, પરંતુ અન્ય કોઈ ગુનાની અંદર વોન્ટેડ છે કે કેમ, કારણ કે ત્રણે ત્રણેય આરોપીઓ જે છે એનો ગંભીર ગુનાહિત ઇતિહાસ છે, ઘણા બધા ગુનાઓ છે, એટલે અન્ય કોઈ એવા ગુના છે કે જેમાં બાકી હોય તો એ બાબતે ભાવનગર પોલીસનો સંપર્ક અમે કરેલ છે.